આપણી પાસે દેવી પૂજકની છોકરી છે, જો તમારે ગોઠવવું હોય એમાં થાય.
દેવી પૂજકની એમ?
દેવી પૂજકની છોકરી છે.
પણ હું લેવા પટેલ નો દીકરો, એ દેવા પૂજકની એમ પાછું બધી નો પડે ને.
છોકરીમાં હું આપણે દલિત સમાજની છોકરી હારે લગ્ન કરવા?
દલિત સમાજની નો હાલે ને હાવ.
કા?
હે?
કેમ?
માણસ જીવે એટલે લાખ નો હોય, મરી જાય તો 15 લાખ નો થાય.
એવું બધું તમારે છે?
આ આપણે 15 લાખ નો વીમો છે.
તો પછી મરી જવાય ને આ કરવા કરતા, માઈ ગયું વીમો તો મળે.
હાલો.
હા
હા મનસુખભાઈ
બોલો.
હા આપણે ક્યાંક ગોઠવી દો ને.
તમારું ગોઠવી દો એમ?
હા, ક્યાંક લગ્ન થાય એવું હોય તો મેરેજ કરાવી દો ને ભાઈ.
હમણાં લગ્નનું બંધ રાખ્યું, હમણાં શમશાનમાં ગોઠવવાનું ચાલુ રાખ્યું છે, એટલે હમણાં અઠવાડિયા પછી ફોન કરજો.
અઠવાડિયા પછી?
હા, હમણાં 8 દી બધાને શમશાનમાં ગોઠવી નાખું પછી બારે.
છે. હા બરાબર છે.
હા, તમારી ઉંમર કેવડી?
આપણી ઉંમર 35 વર્ષ.
કેટલી?
35.
35. આપણે કઈ સમાજમાં જ બોલો?
આપણે લેવા પટેલ.
હા હા, ક્યાં ગામથી?
આપણે ધરાઈ ગામથી, ધરાઈ વાવડી આપણે કહેવાય.
હા હા, ધરાઈ વાવડી. હા,
એટલે વાવડી ગામેથી બોલું એમ.
ઓકે.
હા, ધરાઈ વાવડી કહેવાય, બાબરા તાલુકામાં. હા.
ભારે કર્યો, શું કરશું, દુખી થઈ ગયો હું. આ તમારું બધાનું હાંભળો ને ક્યાંક મારું ઘર ભાંગે નહીં, એટલે મોર એવું થયું.
લે અરે અરે
અમારે મારી બાઈ રી હમણાં વહી ગઈ. લે તો દાંત કાઢે. સાચું કહું, કેમ કે આ બધા બીજેના હાથો છે ને તે મારી હારે બીજેને ટેકો મૂકવા ગયો, મારો ટેકો ભાંગી ગયો.
લે એવું થોડું થાય. તમે આવું ફોનમાં તો બહુ તમારે વિડીયો જોઉં છું હો, પણ વિડીયો તમારા ખૂબ હું જોઉં છું એટલે મને મજા આવે છે અવતાર. અને તમે કોમેડી ને એવી કરો છો ઘણી વખત એમ.
કાંઈ વાંધો નહીં, આપણે ગોઠવાઈ જા. તમારે ક્યાં ગોઠવવું?
કે ભલે કે હે,
તમારે ક્યાં ગોઠવવું?
આપણે જો કોઈ સમાજની દીકરી હોય ને,
એમ ગમે એ સમાજની હોય ચાલે.
એટલે જો એક તમને વાત કરું કે કોઈ સમાજની હોય ને તોય પણ કોઈ છોકરી હોય એટલે આપણે હાલે એમ, રાંધીને આપણને ખવડાવે એમ
બીજી નાઈટની હોય તો?
અને બીજી નાઈટમાં જો બાબર હોય, બરાબર?
હા,
બાબર એટલે આપણે વાળંદ કહેવાય ને.
હા,
ઈ પણ હોય ને તોય આપણે હાલે એમ.
આપણી પાસે દેવી પૂજકની છોકરી છે, જો તમારે ગોઠવવું હોય એમાં થાય.
દેવી પૂજકની એમ?
દેવી પૂજકની છોકરી છે.
પણ હું લેવા પટેલ નો દીકરો, એ દેવા પૂજકની એમ પાછું બધી નો પડે ને.
છોકરીમાં હું દીકરીમાં હું જાય હોય એલા?
હે?
દીકરીમાં હું જાય હોય?
તો પછી જો મારે જો આપણે કોઈ જાતિ પ્રથા નડતી હોય ને તો પછી હુરાપુરાણ રાખો ને.
એ છોકરી કેવી છે?
આ હું કામ કરવું? માઈ ગયો જો બધા પૂછીએ અને હુરાપુરાણ મંદિરમાં હજારો માણસો પૈયે લાગે છે.
હા, એ તો બરાબર છે.
તો પછી હુરો પૂરો થઈ જાવ, બાકી આ ન કરાય.
હે
લે તો દાંત વાત છે. અને આવો તમારે જેવો હુર્ધ નહીં ન થાય, કેમ કે તમે બાળ બ્રહ્મચારી.
હે
આવો
હો બોલો.
કવિ બાળ બ્રહ્મચારી થઈ જાઓ.
એમાં જો હું જીવું છું ને અત્યારે, અત્યારે કહેવતમાં ખોટું નથી, સાચું છે ને.
હા, હે
હું બોલું એ સાચું છે એમ.
હું
માણસ જીવે એટલે લાખનો હોય, મરી જાય તો 15 લાખનો થાય.
એવું બધું તમારે છે?
આ આપણે 15 લાખનો વીમો છે.
તો પછી મરી જવાય ને આ કરવા કરતા. માઈ ગયું વીમો તો મળે
અરે વીમો મળે પણ પાછલા વાળા જ મળે.
છે. એટલે તમારે વીમો લેવો છે?
એટલે મારો વીમો જે પાકે ને એ પછી આપણે મરી ગયા હોય તો પાછલા વાળા મળે એમ.
હા છે, એટલે બાય કરવી વીમા હાટું
એટલે નહીં, એમ આપણે ભાઈ છે હોતા એમને વારસદારમાં ભાઈ છે આપણે, બરોબર.
કઈ એટલે તમે વીએ જાઓ તો બાય સુખી થાય ને એમ. ઠેક ઠેક ઠેક.
વારસદારમાં અત્યારે ભાઈનું નામ છે.
તો આપણે મારા જો નાગપુરમાં બાયું મળે,
આ તો શું છે, જો ભાઈ આવ્યું હોય, હા,
આપણે ઈ રાખી છે ગુજરાતી?
પણ નાગપુરમાં બાયું મળે, પણ એ પછી એ ટકે નો ટકે એની જવાબદારી શું એમ.
ના, ઈ ટકે ટકે કા ટકે ને કા ટકો કરીને જાય.
હે, આ તો વાત છે, ટકા કરી જ દઈશ. હું આમાં જોઉં છું તમારે વેટ કરે ઘણા 4-4 લાખ ના કરી નાખ્યા, કોઈના 12-12 લાખ ના કરી નાખ્યા એમ.
અરે દાંત કોઈ ચડે. હા, તો હું કરશું?
એટલે એવું થાય છે. હું
તો પછી આપણે દલિત સમાજની છોકરી હારે લગ્ન કરવા
દલિત સમાજની નો હાલે ને હાવ.
કા
હે,
કેમ?
એ નો હાલે હાવ પાસે. તો
તો કેમાં કરશું?
આપણે કોળી હોય કે બાબર હોય એવા હોય તો હાલે એમ. અને છોકરી આપણે કોઈ વસ્તુ જોતી નથી,
અરે કાકા, હિરોઈન જેવી છોકરી છે, જાતિ જોવો છો શું તમે મગજ હિરોઈન જો ને તમે રોમા માણેક જો ના જોવું.
ખાલી ખાલી આપણે રાંધીને ખવડાવે એટલે ઘણું કહેવાય એમ.
નરેશ કનોડિયા તમારે ગીત ગાય એવું એવું પોંજરું ગડાવો લા પોંજ રામ પોપટ બોલે, એવી છોકરી.
હે હે
હા,
એ તો બરાબર છે, પણ એ પાછ ઘેરેથી ના પાડે એમ. તો અમારા ગામમાં શું છે, જો એક વાત કરું, એક સિકલથી એક કોળીની છોકરી આવી છે અને કાયદેસર લગ્ન કરી દીધા એના માવતરે
તો બાયરેથી હા પાડે. હા હમ
સામે હાલી.
હમ
એટલે સામે હાલીની છોકરી અત્યારે આવી છે એમ ત્રણ બાપ દીકરો ઈ છે, ત્રણ જણા.
હમ
તો એમાં ખાલી એકનું રાંધે ને ત્રણનું ન રાંધે. લ્યો શું કરી લેવું?
એટલે છોકરી એવી હોય તો ન હાલે ને એમ.
તો હવે એક એમાં હું છે, બીજી સમાજમાં છોકરીઓ જ નથી. તમારે જો એક તો પટેલમાં છોકરીને તૂટ્યું છે, બ્રાહ્મણમાં દીકરીને તૂટ છે.
એવું છે ને.
સાંભળી લ્યો,
હા
જેટલી ઊંચી જ્ઞાતિ બધી બધી છે ને એમાં દીકરીઓ નથી.
હા હા, એમાં નથી એમ, બરાબર.
દીકરીઓ આ ત્રણ જ્ઞાતિમાં જ છે. એક દેવી પૂજકમાં છે, એક દલિત સમાજમાં છે, એક બીજી બધી જ્ઞાતિમાં દીકરીઓ.
હા
કેમ કે એ લોકોના ઘરે દીકરીઓને સન્માન કર્યું અને તમે બધી દીકરીઓનું અપમાન કર્યું, એટલે તમારા ઘરે દીકરીઓ ન હોય.
હા હા હા, બરાબર.
એટલે અમારા ઘરે શક્તિનો વાસો હોય, કેમ કે અમારા ઘરે દીકરીઓ જ ન કર્યું ભાઈ.
હા, એ તો બરાબર, સાચી વાત છે.
હવે તમે જાત નડે એટલે જાત નડે એટલે કોઈ વચ્ચે તમારું ક્યાંય થાય નહીં, એટલે તમારે લગભગ પૂરા પૂરા વધારે થાય.
હા, એવું છે, સાચી વાત છે.
જો તમે તમારા પટેલ સમાજમાં અટાણે જો શેઠ સીમાડે બધી હુરાપુરા કરી, શું કામ બાઈ વગીને મરી ગયા બચારા.
હા, બરોબર છે, સાચી વાત છે.
અને અમારા હુરાપુરા ઓછા થાય, કેમ કે ભલે લૂલી લંગડી બાઈ મળી ગઈ હોય,
હા ભાઈ, મળી ગયું, સાચી વાત.
એટલે બાઈ મળી પછી એમ હુરાપુરા ન થાય, કેમ કે બાઈએ જ અમે અધબેહરા કરી નાખ્યા હોય, હું બાકરના ખોખા દેવા, એટલે કઈ અમે કોઈ હુરો પૂરો ન થઈ શકીએ એમ છે.
હા, બરોબર છે. એ પૂરો પૂરો ગમે બીજાનો કરી નાખે એમ.
પછી અમારા બોલા જે શમશાન યાત્રામાં જાય ને, પછી અમારા ઓલા શમશાન યાત્રામાં બાયું નથી વરાવવા જતા ઝાપા ઠાઠડી, એ પછી ઝાપાથી બાયું પાછી વારે, અડધો અમે બાર્યો પોણા ભાગનો ગામ બારે, અડધો અમે બાર્યો પોણા ભાગનો ગામ બારે, એટલે અમારી હાજો ચડાવીને પાછી ગયો.
હા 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 હા, બરાબર છે.
તમારામાં એમ જ હોય
હા, એ તો બરાબર છે. હા હા,
ઝાપાથી, એટલે હું છે અડધો પોણો તમે બારી નાખ્યો તો અડધા આટલું ધક્કો ખવાય, ભલે ગામના લાભ લે.
નહીં, હા એમ
એટલે આ રીતનું ગોઠવાય છે. એટલે જો તમારે
તો એક કામ કરું. હા, હાલો.
પૂરાપુરાની લાઈનમાં રહેવું હોય તો પછી જાતિ જો, બાકી નકર ગમે જ્ઞાતિમાં થઈ જાય તમે ગેરંટી દો. 18 વર્ણમાંથી જીની છોકરી હોય સારી અને ઘર બાંધવું હોય તો જાતિ પ્રથા તોડી ગયો તો થાય.
હા,
અને જાતિ જો તમે નડતી હોય તો પછી પિતૃનું ધ્યાનમાં રાખો.
તો હું ઘરે પૂછીને જરીક ફોન કરાવું, બરાબર? હે,
જો જાતિ નડતી હોય તો પિતૃનું કાર્ય કરો, બાકી લગ્ન નહીં થાય.
હા, એ વાત તો તમારી સાચી છે.
તો બ્રાહ્મણ તેડાવી નમો બુધાય દાનમ હરમ કરીને પગે લાગો. સ્વાહા. તમારું આખું નામ શું છે?
આખું નામ કાળુભાઈ ઉકાભાઈ ગોંડલિયા, ગામ વાવડી, ધરાઈ વાવડી કહેવાય, તાલુકો બાબરા જિલ્લો કહેવાય, એટલે તાલુકો બાબરા કહેવાય અને જિલ્લો અમરેલી આવે.
તમે એક કામ કરો તો પછી ને
હા બોલો.
ગમે જાતિ ભેદભાવ હોય ને એ પોઈન્ટ છે નહીં. જાતિ છોડી દો, જાતિ તોડો સમાજ જોડો તો લગ્ન થઈ ગયા.
હા હા, એ તો બરાબર છે.
પેલા દલિતના ઘરે જઈને પાણી પીવું જો ને એને ઘરે જમવું જો તો જ દીકરી દે ને કોઈ દે નહીં. વાત પતી ગઈ.
એમ તો એના કામે કરીએ છીએ અમે તો.
કામ નહીં, ખાવાનું જ રે,
એ તો બરાબર છે. હા, એ તો થાય એટલે કરવું જ પડે ને.
બાકી નહીં મેર ખાય. તો એ બાય રાંધીને દે ને તમારે ખાવાનું તો સેટ છે તો જ.
એ તો બરાબર છે. એ રાંધે તો એ જ આપણે ખાવાનું હોય ને એમ.
તો એ જાતિ હોય તો નહીં પરણો, તો પછી પિતૃની લાઈનમાં વ્યા જાઓ.
હા બરાબર છે. હા
જો તમારે હુરો પૂરો થવું હોય તો જાતિ ચાલી રાખો, એટલે તમે હુરા પૂરા થઈ જાઓ થોડાક દિવસ.
હા.
ત્યાં અમારા કુરના દાદા બેઠા, વાંઢા દાદા.
તમને પણ રમાય તો બહુ ફાવે તમે, બહુ કોમેડી કરો છો અમે ફોનમાં.
એટલે તો કઈ કોમેડી કરો. એટલે હું સાચું કઉ છું, વાંઢા દાદા થાય ને બોમાં જો આ જેટલા મરી ગયા ને, સાંભળો,
એમને હું તમારા વેડિયા જોતો હોઉં ને એમાં તમે કોમેડી ઘણી કરો છો.
અડધા અડધા બિચારા જેટલા હુરા પૂરા થયા ને ઈ બાઈ વગરના.
હા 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 ભાઈ વગરના, બરાબર છે.
કેમ કે બાઈ હોય તો હુરો પૂરો થાય નહીં, કેમ કે ઈ હુરો હુરો પૂરો બે માંથી એક રેવા ન દે, ઠામુકો ઢળી નાખે એટલે ઈ હુરો ન થાય પૂરો ન થાય. એને ઘરે રીંગણા બટાટા તેલ લેવામાં લવરો રહી તો હુરો પૂરો થાય ને.
બરાબર છે.
મહિનો થાય તો કાલે તેલ લેતા હોય એટલે અહીંયા પૂરો કરી નાખ્યો હોય.
હા
રીંગણા બટાટા લેવા એમાં હુરો કરી નાખ્યો, વાત થાય પૂરી. હુરો ન થાય પૂરો ન થાય, એને હદ વહી થઈ જાય, વાત થાય પૂરી.
નકર મેં તમને આ ત્રણ વકલ દઉં તમને, બરાબર?
હું તો તમે બાય કરી નથી એટલે નકર એટલે ફોન કર્યો હોત તો પણ બેઠી બેઠી કે તમે કાપી નાખો ફોન, એની યાર શું વાત કરો છો એવું કર દબદ તમે ડો
હા એ વાત સાચી.
એમ થાય.
નકર એક જો બ્રાહ્મણ છે કે બાવાજી છે કે આપણે કોળી છે કે બાબર છે, એની અંદર આપણે ચાલે, બરાબર?
હા હા હમ કાંઈ વાંધો નહીં. ઈ બીજા બધા ત્યાં બે જ નાઈટમાં છે, તમારે તો કયો તો થાય.
હે તો સાંજે ઘરે જઈને વાત કરાવું,
હા, એક દેવી પૂજક ને દલિત, બે જ જ્ઞાતિની છોકરી છે.
તો સાંજે ફોન કરાવું, બરાબર?
તમારે જો કરવું હોય તો મને કહેજો.
તો સાંજે ફોન કરું એમ, બરાબર?
અને એ માતાજીને પાછા પૂછી લીજો ક્યાં ક્યાં ઘરે આવ્યા પછી ક્યાં માતાજી અપડાય તોય પાછો ઓરી થયો.
હા એ વાત તો બરાબર છે, એ તો બધું કરવું જ પડે ને.
કેમ કે તમે લગ્ન કરો એટલે સાંભળો, લગ્ન કરો એટલે નિવેદ તો કરવા પડે.
હા હા બરાબર છે.
હવે નિવેદ તમે મઢ જાઓ, મઢમાંથી માતાજી ભાગે તો તમે કેને પકડો? અને માતાજી ન ભાગે તો આવડી બાય ભાગે.
હા બરાબર છે.
એટલે ઈ બે ધ્યાનમાં રાખવું, જો બે ને હારે રહે ઈ પેલા માતાજીને પૂછી લીજો,
હા બરાબર છે.
સમજી ગયા?
હા હા
એમ કરાય, બીજું કઈ ન.
હા તો સાંજે ફોન કરાવું, હાલો, બરાબર?
હા તો હું આટાણા તમારા લગ્નનો છે ને વિડીયો હું વાયરલ કરું છું, એટલે જો તમારા ફોન આવે ગમે ત્યાં ગોઠવાઈ ગયા.
હા તો નકર સાંજે ફોન કરું પાછો હું
આજે હું અટાણે આજે હું ફોન કરે એ તો પછી તમારે બીજી જ્ઞાતિની મળી જા. તો હું તમને ખાલી વાત સમજાવું છું.
એમ નહીં ઘેરે. તો પછી આ બીજી ગણાતીમાં શું છે, માવતરને પૂછવું પડે.
બીજીને પણ ન રાખવાની તમારે. બાકી અટાણે તમારે બીજા 18 વર્ષની બાયું તમે ફોન કરશે એટલે તમારે થઈ જ જા. પણ આ તો વાત છે કે કદાચ એ બે જ્ઞાતિની હોય તો તમને વાંધો નહીં ને એમ. એમના દેવી પૂજક તો ઊંચી જ્ઞાતિમાં આવે તો એને તમે કેમ એનાથી અપડાવશો? અને ઈ છોકરી નો હાલે.
હે
હાલો દલિતો તો ઠીક, ઈ તો હાલો ઈ એની છોકરી નો રાખો તો હાલો તમારે માતાજી અપડાઈ જાય. પણ આ દેવી પૂજક છે એ તો ઊંચી જ્ઞાતિમાં આવે, એ તો માતાજીની પૂજા કરવા વાળા છે.
હા
આ દુનિયામાં જેનું નામ છે દેવી પૂજકનું કે ભાઈ દેવીની પૂજા એ સિવાય કોઈ કરી ન શકે, આવું એની સંસ્થા ઊભી થયેલી છે, તો એની છોકરી તમે ન હાલે તો ઈ કેમ?
હા આ વાત બરોબર છે.
હું વાત બરોબર છે. એટલે તમે એમ કેમ ઈ કેમ નો હાલે?
તો હાજે રિંગ કરાવું, હાલો ને.
હે?
હાજે રિંગ કરાવું.
કરાવો કરાવો, હાલો.
હાજે વાત કરાવું, બરાબર?
ઓકે હાલો. અને આ ઓડિયો અત્યારે હું જાહેર વાયરલ કરું છું એટલે એ તો લગભગ તમારું ગમનિયા ગોઠવાઈ જાય.
આજે હા, એમ હાજે ઓકે વાત કરાવું, બરાબર?
ઓકે ભાઈ હાલો.
હાજી, ભલે ભલે.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો તો બાબરા તાલુકાના ધરાઈ ગામના આ ભાઈ છે જેની ઉંમર 35 વર્ષ છે ને એ મનસુખભાઈ રાઠોડને લગ્ન કરવાનું કહે છે. બસ એ ભાઈ એવું બોલે છે દલિત સમાજ અને દેવપૂજકની છોકરી નહીં ચાલે એમ. તો તમારું આ વિશે શું કહેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ચેનલમાં નવા હોય તો આવા જ વાયરલ રેકોર્ડિંગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરો. જય શ્રી રામ.